N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફ્લાવર શોની સફળતા બાદ હવે અમદાવાદમાં યોજાશે બોનસાઈ શો. સિંધુભવન ઑક્સિજન પાર્કની બાજુમાં યોજાશે બોનસાઈ શો. 12,000 ચોરસ મીટર વિસ્તારમાં બોનસાઈ શો થશે. 3 માર્ચથી 10 માર્ચ સુધી યોજાશે. 10થી 200 વર્ષ સુધીના આયુષ ધરાવતા વૃક્ષો જોવા મળશે. એન્ટ્રી ફી 50 રૂપિયા જેટલી હશે.
3 માર્ચથી શરૂ થશે. બપોર સવારના 11 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી આ શો ચાલુ રહેશે. તદુપરાંત તેની અંદાજિત ફી લગભગ 50 રૂપિયા એન્ટ્રી ફી રહેશે. નગરપાલિકાની અંદર સાતે ઝોનની અંદર અને પ્રોજેક્ટ દ્વારા રોડના કામો ચાલી રહ્યા છે. અત્યારે હાલ 7 કરતા વધારે પેપરો, રોજના 4000 મેટ્રિક ટન વધારે કામ થઈ રહ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર આગામી 25 માર્ચ પહેલા તમામ રોડો રીસર્ફેસ થઈ જાય, એનું ડીબી લેવલ થઈ જાય તે માટેની તૈયારી પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. જે રોડો અધૂરા હોય એ રોડનું કામ વહેલામાં વહેલી તકે માર્ચ મહિનાના એન્ડ પહેલા તમામ કામો પૂરા થાય એ માટેનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. પાલિકા દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર સિંધુ ભવન ખાતે ઓક્સિજન પાર્ક આવેલો છે, ત્યાં આગળ ફ્લાવર શોની સફળતા મળ્યા બાદ આગામી સમયગાળા દરમિયાન 3 માર્ચથી બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક અઠવાડિયા સુધી ચાલશે. બોન્સાઈ શોની અંદર આ વાત કરવામાં આવે તો જે ઝાડો 10થી 100-200 વર્ષ જૂના છે એની પ્રતિકૃતિ આલેખવામાં આવશે અને સિટી માટે એક આકર્ષિત વસ્તુ, જે રીતે ફ્લાવર શોએ આકર્ષણ જમાયું હતું એવી જ રીતે બોન્સાઈ શો એક આકર્ષણ જમાવશે. એ આપણે વાત કરીએ કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગામી સમયગાળા દરમિયાન બોન્સાઈ શોનું પ્રદર્શન કરવામાં આવશે. પાલિકા દ્વારા Sardar Vallabhbhai Institute of Research Hospital જે ચલાવવામાં આવી રહી છે, એ હોસ્પિટલની અંદર નગરજનોને રાહત દરે ટેસ્ટ થઈ શકે એ માટે દર બુધવાર અને શનિવારે જે સારા એવા ટેસ્ટો છે, 31 પ્રકારના ટેસ્ટો, જેની બજારની અંદર કિંમત લગભગ 1000 રૂપિયા, 1500 રૂપિયા, 2000 રૂપિયા હોય છે, એ એસવીપીના રાહત દરે જે દરે ટેસ્ટ કરવામાં આવે છે એના 50% દરથી આ ટેસ્ટ કરવામાં આવશે. એ દર બુધવારે અને શનિવારે આગામી એક વર્ષ સુધી, એટલે 31 માર્ચ 2025 સુધી આ જે રાહત છે 50% એ ચાલુ રહેશે. પરિણામે પ્રાઇવેટ લેબોરેટરીની અંદર જે મોંઘા ટેસ્ટ થાય છે એ નજીવા રાહત દરે, 50%ના રાહત દરે એસવીપી હોસ્પિટલની અંદર કરવામાં આવશે.
મહાનગરની અંદર નર્મદાનું શુદ્ધ પાણી ઘરે ઘરે મળી રહ્યું છે. આગામી સમયગાળા દરમિયાન ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. ઉનાળાની ગરમીની અંદર નગરમાં કોઈ પણ પ્રકારની પાણીની સમસ્યા ઉદ્ભવે નહીં તે માટે તમામ ટાંકીઓ જે છે, 180 કરતાં વધારે ટાંકીઓ એ પૂરેપૂરી ભરવામાં આવે અને પૂરતા પ્રેશરથી પાણી આપવામાં આવે. પરિણામે આગામી સમયગાળા દરમિયાન, સમરગાળા દરમિયાન પાણીની કોઈ સમસ્યા મહાનગરની અંદર ઉદ્ભવે નહીં.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।